નમસ્કાર મિત્રો, આજે 1 એપ્રિલ 2025, મતલબ કે એપ્રિલ મહિનાનો આજ પહેલો દિવસ છે, જેને આપણે નાણાકીય મહિનો પણ આપણે તરીકે ઓળખીએ છીએ. અને માર્ચ મહિનો પૂરો થયો છે, એપ્રિલ મહિનાની આજે શરૂઆત છે, પહેલો દિવસ છે. પરંતુ પહેલા દિવસની સાથે સાથે અમુક જે નાણાકીય મહિનો તરીકે આપણે ઓળખીએ છીએ, તો તમામ વસ્તુમાં આપણે કંઈક ને કંઈક નવા નવા નિયમો જે છે એ બદલાતા હોય છે. તો આજે આપણે બેન્કિંગ સેક્ટરની અંદર જે છ નિયમો બદલાવા જઈ રહ્યા છે, તો એના વિશે આપણે વાત કરવાના છે કે જેમાં અમુક નિયમો એવા છે કે જે લોકો માટે ફાયદામંદ છે, જે અત્યારે ફ્રોડ જે ઘણા લોકો સાથે થઈ રહ્યા છે, તો એ બધી બાબતોને ધ્યાનમાં લઈ અને નવા નિયમો બનાવવામાં આવ્યા છે કે જેથી કરીને ફ્રોડ ઓછા થાય અને અમુક નિયમો એવા છે કે લોકોના ખીચામાં ભારણ વધી શકે છે. તો કયા છ નિયમો છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો નવા મહિનાની શરૂઆત થવાની સાથે જ વિવિધ સેક્ટરમાં અમુક નિયમોમાં ફેરફાર થવા લાગુ થશે, જે દેશના દરેક નાગરિકના દૈનિક જીવનને અસર કરશે. તેવી જ રીતે 1 એપ્રિલ 2025, મતલબ કે આજથી નવા બેન્કિંગ નિયમો સમગ્ર દેશમાં લાગુ થવા જઈ રહ્યા છે, જે ખાતાધારકો માટે નોંધપાત્ર ફેરફાર થશે. આ અપડેટ્સની સાથે જ ક્રેડિટ કાર્ડ બેનિફિટ્સ, સેવિંગ અકાઉન્ટ્સના નિયમો, ATM વિડ્રોલ્સ, મતલબ કે ATMમાંથી જે આપણે પૈસા ટ્રાન્સફર કરીએ તો એમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. તો આવું ઘણું બધું બદલી જશે. તેથી ગ્રાહકોએ દંડથી બચવા અને પોતાના બેન્કિંગ લાભોનો મહત્તમ લાભ લેવા માટે આ નવા નિયમો વિશે ખાસ જાણી લેવું જરૂરી છે. તો નિયમ નંબર પહેલાંથી શરૂઆત કરીએ આપણે. સૌપ્રથમ વાત કરીશું મિત્રો આપણે કે ભાઈ, ATM વિડ્રોલ ચાર્જમાં ફેરફાર થવાનો છે. ઘણી બેંકોએ તેમની ATM વિડ્રોલ પોલિસીઓમાં સુધારો કર્યો છે. દર મહિને મળતા ફ્રી ATM વિડ્રોલમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે અને જેમાં ખાસ કરીને અન્ય બેંકોના ATM પર ટ્રાન્ઝેક્શન પર ગ્રાહકોને હવે બેંકના ATMમાંથી દર મહિને ફક્ત ત્રણ ત્રણ જ ફ્રી વિડ્રોલ માટે મંજૂરી આપવામાં આવશે. આ લિમિટ ક્રોસ કરવા પર પ્રતિ ટ્રાન્ઝેક્શન 20થી 25 રૂપિયા સુધીનો ચાર્જિસ વધારવામાં આવ્યો છે. મતલબ કે તમે કોઈ પણ ATM જશે તો એનો મહિનાની અંદર ત્રણ વખત ઉપયોગ કરી શકો છો. બેંક ઓફ બરોડાનો હોય તો એના સિવાયની અધર બેંકોમાંથી તમે ટ્રાન્ઝેક્શન કરો, દાખલા તરીકે HDFC છે, બેંક ઓફ બરોડા છે, એક્સિસ બેંક છે, કોઈ પણ બેંકો હોય અને એમાંથી તમે ત્રણથી વધારે ટ્રાન્ઝેક્શન કરશો તો તમારે લિમિટ ક્રોસના 20થી 25 રૂપિયા એક્સ્ટ્રા પર ટ્રાન્ઝેક્શને તમારે ચાર્જિસ ચૂકવવાનો રહેશે, બરાબર? એટલે હવે ત્રણ વખતથી તમારે પૈસા જે પણ ઉપાડવાના હોય તો ત્રણ વખતની અંદર તમે ઉપાડી શકો છો. ત્યાર પછી અધર બેંકના ATMમાંથી તમે પૈસા ઉપાડશો, વિડ્રો કરશો તો તમારે પર ટ્રાન્ઝેક્શનને 20થી 25 રૂપિયાનો ચાર્જિસ જે છે એ લાગવામાં આવશે. ત્યાર પછી નિયમ નંબર 2ની વાત કરીએ તો મિનિમમ બેલેન્સની આવશ્યકતા. તમારું જો સેવિંગ અકાઉન્ટ હોય અથવા તો કરંટ અકાઉન્ટ હોય તો એમાં અમુક મિનિમમ બેલેન્સ હોવું જરૂરી છે. મિનિમમ બેલેન્સ નહીં હોય તો તમારે ચાર્જિસ ભરવો પડશે. આ નવો નિયમ છે મિત્રો, જેમાં SBI, Punjab National Bank, Canara Bank, અન્ય ઇન્સ્ટિટ્યૂટ પોતાના મિનિમમ બેલેન્સના નિયમો અપડેટ કરી રહી છે. જરૂરી બેલેન્સ કેટલું હોવું જોઈએ, બરાબર? તો એ તમારું જે અકાઉન્ટ ગ્રામીણ વિસ્તારમાં છે, શહેરી વિસ્તારમાં છે કે અર્ધ શહેરી વિસ્તારમાં છે, મતલબ કે ગ્રામ્ય અને શહેરી બનતું હોય તો આવા વિસ્તારોમાં છે, તો એ પ્રમાણે તમારા નિયમો જે છે એ નક્કી થશે કે ભાઈ, તમારા ખાતાની અંદર મોટી મહાનગર, મોટી સિટી હોય તો એમાં એ પ્રમાણનું બેલેન્સ હોવું જોઈએ, નાનું ગામડું હોય તો એ પ્રમાણે બેલેન્સ હોવું જોઈએ. અત્યાર સુધીમાં જે 1000 રૂપિયાની લિમિટ છે, બરાબર, તો હવે એ બની શકે કે મોટી સિટીઓમાં વધારી પણ શકે, મતલબ કે 2000 રૂપિયા કે 3000 રૂપિયા તમારા ખાતાની અંદર મિનિમમ બેલેન્સ હોવું જોઈએ, બાકી તમારે દંડ ભરવો પડી શકે છે. ત્યાર પછી નિયમ નંબર 3ની વાત કરીએ મિત્રો, તો જે લોકો માટે સિસ્ટમ, મતલબ કે સેફ્ટી માટે છે, ટ્રાન્ઝેક્શન પોઝિટિવ પે સિસ્ટમ નિયમ. ટ્રાન્ઝેક્શન સિક્યુરિટીને વધારે સુદૃઢ બનાવવા માટે ઘણી બેંકો પોઝિટિવ પે સિસ્ટમ, મતલબ કે PPS રજૂ કરી રહી છે. આ સિસ્ટમમાં 5000થી વધુના ચેક પેમેન્ટ માટે વેરિફિકેશન જરૂરી બનશે. અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારના વેરિફિકેશન ન હતા. 50,000 રૂપિયાનો ચેક પણ એમાં કોઈ વેરિફિકેશન ન હતા, પરંતુ હવે ફક્ત 5000 રૂપિયાથી વધારે તમારો કોઈ ચેક હશે તો પ્રોસેસ શું કરવી પડશે? સૌપ્રથમ ગ્રાહકોએ પ્રોસેસ કરતા પહેલાં ચેક નંબર, તારીખ, ચૂકવણી કરનારનું નામ અને રકમ જેવી વિગતોની પુષ્ટિ કરવી પડશે, જેનાથી છેતરપિંડી અને ભૂલો ઘટાડી શકાય છે. નિયમ નંબર 4ની વાત કરીએ મિત્રો, તો ડિજિટલ બેન્કિંગ ફીચરમાં સુધારો. ડિજિટલ બેન્કિંગને પ્રમોટ કરવા માટે બેન્કો ગ્રાહકોને મદદ કરવા માટે એડવાન્સ ઓનલાઈન ફેસિલિટીઝ અને એઆઈ પાસપોર્ટ ચેટબોક્સ શરૂ કરી રહી છે. ડિજિટલ ટ્રાન્ઝેક્શનને સુરક્ષિત રાખવા માટે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન અને બાયોમેટ્રિક વેરિફિકેશન જેવા સુરક્ષા પગલાઓને પણ મજબૂત બનાવવામાં આવશે. નિયમ નંબર 5ની વાત કરીએ મિત્રો, તો સેવિંગ એકાઉન્ટ્સમાં અને એફડીમાં સુધારો કરવામાં આવ્યો છે. ઘણી બેંકો સેવિંગ એકાઉન્ટ્સ અને ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજ દરોમાં સુધારો કરી રહી છે. સેવિંગ એકાઉન્ટનું વ્યાજ હવે અકાઉન્ટમાં રહેલા બેલેન્સ પર આધારિત હશે, એટલે કે ઊંચા બેલેન્સ દ્વારા વધુ સારા રેટ્સ મળી શકે છે. આ સુધારાનો હેતુ સ્પર્ધાત્મક રિટર્ન આપવા અને બચતને પ્રોત્સાહન આપવાનો છે. મતલબ કે જેટલું પણ તમારા ખાતાની અંદર બેલેન્સ હશે તો એ પ્રમાણનું ડે ટુ ડે જે છે તમને વ્યાજ મળતું રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો નિયમ નંબર 6 અને ક્રેડિટ કાર્ડ બેનિફિટ્સ, જે લગભગ લોકો યુઝ કરતા હોય ક્રેડિટ કાર્ડનો, તો SBI અને IDFC first bank સહિતની મુખ્ય બેંકો તેમના કો બ્રાન્ડેડ વિસ્તારા ક્રેડિટ કાર્ડમાં ફેરફાર કરી રહી છે. ટિકિટ વાઉચર, રિન્યુઅલ બેનિફિટ્સ અને માઇલસ્ટોન રિવોર્ડ્સના જેવા બેનિફિટ્સ હવે બંધ કરવામાં આવશે. આપણે જણાવી દઈએ કે એક્સિસ બેંક 18 એપ્રિલથી સમાન ફેરફારો લાગુ કરશે, જે તેના વિસ્તારમાં ક્રેડિટ કાર્ડકોને અસર કરી રહી છે. તો આ 6 નિયમો હતા મિત્રો, જે બેંકના નિયમો છે, તમારા માટે જાણી લેવા ખૂબ જ જરૂરી હતા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને આવા જ અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.